સુરતના અડાજણ વિસ્તારમાં કેનેડાના વિઝા અપાવવાના નામે લોકો પાસેથી વીસ પોઈન્ટ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી છેતરપિંડી કરનાર બે પૈકીના એક આરોપીની કલ્પેશ ચૌહાણની અડાજણ પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે કેનેડા અને યુકેના વિઝાના નામે વધુ એક ઠગાઈનો કિસ્સો સામે આવ્યો છે સ્ટુડન્ટ વિઝા વર્ક પરમિટના નામે આઠથી વધુ લોકો છેતરાયા વીસ પોઈન્ટ છાસઠ લાખથી વધુની રકમ ખંકેરી લઈ વિઝા ઓફિસના સંચાલકો ફરાર ભાવેશ ચૌહાણ અને કલ્પેશ ચૌહાણે અડાજણના વિસ્તારમાં ખોલી હતી ઓફિસ અડાજણમાં કૃપા એજન્સીના નામે ચલાવતા હતા ઓફિસ જ્યારે વડોદરામાં મેઇન ઓફિસ હોવાનું જણાવતા હતા અડાજણ પોલીસ સ્ટેશનમાં કામરે સીમાડાના ગામના ખેડૂતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી આઠથી વધુ લોકો ભોગ બન્યા હોવાનો પ્રારંભિક તપાસમાં સામે આવ્યું જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ અડજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રકાશભાઈ એક ફરિયાદ આપી છે જેની અંદર એમની કેનેડા અને જવાના વિઝા માટે બે જણાના વિઝા માટેની માટે એમને એપ્લાય કર્યો હતો અને એનામાં આ કામના આરોપીઓએ એના પાસેથી વીસ લાખથી ઉપરની બાદ રકમ લઈ અને કેનેડાને વિઝા કરી આપીશું એવી એમને ભાઈધરી આપી હતી ત્યારબાદ એ લોકોએ પૈસા આપ્યા પરંતુ આ કામના આરોપીઓએ કોઈ જાતના વિઝા કરી આપેલ નથી જેથી એ ભાઈએ અળાજન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને જેની અંદર એક આરોપીને કલ્પેશ છે એનું નામ એને પકડી પાડેલ છે અને આગળની તપાસ ચાલે છે હાલમાં આ વિઝા કૌભાંડ ક્યાં છે શું છે એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે